Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે, એકદમ લૂઝ કપડામાં સાડી લઈને આવ્યા છે, એકદમ રજવાડી ડિઝાઇન છે. તમે કલર જોઈ શકો છો, બધા લાઇટ કલર, ડાર્ક કલર, બધા મસ્ત કલર છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું. મસ્ત લૂઝ કપડામાં સાડી છે, એકદમ સોફ્ટ કપડું. આપણે આમ પહેરી હોય તો એમ લાગે કોટનની સાડી છે એવી લાગે, એવી સાડી છે. આપણે પલ્લુ જોઈશું. આ એનો પલ્લુ છે, પલ્લુ પણ મસ્ત છે અને બોર્ડર પણ આવશે ને આખામાં ઝીણી ઝીણી રજવાડી ડિઝાઇન છે, એકદમ મસ્ત સાડી છે. તમે જોઈ શકો છો, બોર્ડર પણ મસ્ત છે, એકદમ શાઇનિંગ વાળી બોર્ડર છે. વધુની બોર્ડર એ સરસ આવશે, ડાર્ક કલરની, આખી સાડી લાઇટ કલરની આવશે, લાઇટ પીચ કલર છે. બે કલરનું કોમ્બિનેશન છે ને આખી સાડી મસ્ત સાડી છે. અંદર પ્રિન્ટ બહુ મસ્ત છે ડિઝાઇન. આ એનું બ્લાઉઝ રહેશે, બોર્ડર જેવું બ્લાઉઝ આવશે, ડાર્ક કલરનું બ્લાઉઝ આવશે, મસ્ત કલર કોમ્બિનેશનમાં છે. એક કલર એક કલર આપણે ખોલ્યો પીચ કલર, બાકીના બધા કલર તમે જોઈ શકો છો, મસ્ત કલર છે બધા, લાઇટ કલર અને ડાર્ક કલરના કોમ્બિનેશનમાં છે. જે કોઈ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને અમારા વોટ્સઅપ પર મોકલશો એટલે તમને બધી માહિતી મળી જશે. તમને બધી નવી નવી ડિઝાઇનો જોવા મળશે. કોઈ બી સાડી તમને ગમતી હોય સ્ક્રીનશોટ પાડી લેવું અને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી દેવું. જે સાડી કોઈ ગમતી હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં અને આમાં વોટ્સઅપ નંબર મોકલી. આ રીતે અમારા શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.